24મી ડિસેમ્બર કન્ઝ્યુમર ડે નિમિત્તે નવસારી વેરાવલ એપીએમસી ખાતે કન્ઝ્યુમર ડેની ઉજવણી અખિલ ભારતીય ઉપભોક્તા ઉત્થાન સંગઠન અને નવસારી તાલુકા કાનૂની સેવા સમિતિના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમના આયોજન કરવામાં આવ્યા હતા.
આપણે જોવામાં આવે કે ગ્રાહક એ બજારનો રાજા છે. વસ્તુ બદલી નહીં આપે વેપારી, પછી વીમો હોય, મેડિક્લેમ, તો તેમાં પછી બધી ટર્મ્સ ને કન્ડિશન હોય, તેમાં બધું ઝીણી ઝીણી એવા હોય કે જેમાં એ લોકો બચી જતા હોય. વેપારી છે, ડૉક્ટર છે, તો ગ્રાહકે આફ્ટર ઓલ ક્યાં જવું? તો એ માટે એક રેમેડીઝ અથવા તો પોતાના હક અધિકાર મેળવવા માટે આ કન્ઝ્યુમર ફોરમનો સંપર્ક કરવો.
જેવી રીતે પ્રાકૃતિક ખેતીનો નાશ થઈ રહ્યો છે, તેવી રીતે હવે દરેક વસ્તુમાં મિલાવટ આવશે તો તમે શું સહન કરીને બેસી રહેશો? તમે તમારા તબિયતને બગાડતા બગાડતા રહેશો? તમારે જાગવાની જરૂર છે. કદાચ તમને એવું લાગે કે ભાઈ, તબિયત કેવી રીતના બગાડવાની? તમે એવી ઘણી બધી માર્કેટમાંથી વસ્તુઓ ખરીદ કરો છો, પણ એ માર્કેટની અંદર વસ્તુઓ સારી જ હશે, સારી ક્વોલિટીની હશે, સારી ગુણવત્તાની હશે, એ આપણે કઈ રીતે અનુમાન લગાવી શકીએ? મને નોલેજ છે ત્યાં સુધી, અમે લોકો જ્યારે ગામડે ગામડે કાનૂની શિબિર કરવા જઈએ છીએ ને, ત્યારે મને એક સારી એવી માહિતી ત્યાંથી મને મળી હતી. કહેવાય છે ને કે આપણે જ્યાં જ્યાં જઈએ છીએ ત્યાં કંઈક ને કંઈક આપણને વસ્તુ પ્રાપ્ત થતી જાય છે, કંઈક જાણવાનું મળતું હોય છે. અમે લોકો એપીએમસી માર્કેટમાં પણ આવ્યા, એમના તરફથી પણ ખૂબ સારી માહિતી અમને મળી. તેમ હું જ્યારે ગામડાની અંદર કાનૂની શિબિર કરવા જતો હતો ને, તો એક દિવસ એવો પ્રસંગ બન્યો. દૂધની થેલી મેં જોઈ, દૂધની થેલીની અંદર મેં જોયું, બ્રાન્ડેડ કંપનીની થેલી સેમ બ્રાન્ડેડ કંપની જેવી બનાવેલી હતી. ત્યારે મને એવું દુઃખ થયું કે ગ્રાહકો કઈ કંપનીની થેલીઓ ખરીદ કરે છે કેમ જોતા નથી? બ્રાન્ડેડ કંપનીનું સેમ એ લોકોએ લોગો લગાવી દીધો છે, બ્રાન્ડેડ કંપનીનું સેમ ડિઝાઇન બનાવી દીધી છે, બ્રાન્ડેડ કંપનીનું સેમ નિશાની લગાવી દીધી છે, પણ ગ્રાહકો એ થેલીને કેમ જોતા નથી?
हम ये सोचते हैं कि कौन झंझट में पड़े, तो वो वहीं पे उस चीज़ को ख़त्म कर देते हैं। लेकिन उसमें क्या है, उन लोग को प्रोत्साहन मिलता है। खाने पीने की चीज़ है, अपने मावा है, पनीर है, और उसमें भी आपने देखा होगा कि बहुत मिलावट आ रही है। और हम लोग कई बार नज़रों के सामने हमारे साथ में घटना भी बनती है, लेकिन हम लोग उसमें कुछ करते नहीं है, अवेयरनेस नहीं है। तो अवेयरनेस के लिए ये कार्यक्रम का हमने आयोजन करा है कि लोगों में अवेयरनेस आए और हम लोग खुद ग्राहक हैं, हम लोग इसके ऊपर हम एक्शन लेंगे तो थोड़ा बहुत तो सुधार होगा। तो।
હેલ્થ અને અવેરનેસ માટે કાયમ રેડી જ હોઈએ છે, પરંતુ જ્યારે વસ્તુ ખરીદીએ છીએ ને ત્યારે એની પાછળના ઇન્ગ્રીડિયન્ટ્સ પણ નથી જોતા અને કેટલા સમયથી એ વસ્તુ બની છે અને ક્યારે એની એક્સપાયરી ડેટ છે ને એ નથી જોતા. એ આપણી સૌથી મોટી ભૂલ છે. અત્યારનો તમને લેટેસ્ટ કિસ્સો કહું કે બ્રાન્ડેડ વસ્તુ હોય, એની ઉપર પાછું બીજું સ્ટીકર લગાવી દેવામાં આવ્યું હોય, એટલે એની અવધિ પતી જવા પછી પાછું સ્ટીકર લગાવીને આપણને ચાલુ જ રાખવામાં આવ્યું હોય. તો આપણે ફક્ત એ જ વસ્તુ જોવાની છે કે એ સ્ટીકર પણ હટાવવાની કોશિશ કરો, જુઓ કેટલું જૂનું છે. અને એ જે વેપારી છે, તમને કીધું તેમ બિલ લેવાનું જ છે. આપણે બધા જ અત્યારે કદાચ હાજર હોય ને એ બધા જ એવા છે કે એટલા બધા ઉતાવળમાં સામાન લઈને આવીએ છીએ, બિલ આપણે લેતા નથી. અને સૌથી વધારે સારી વસ્તુ આપણે કરીએ છીએ કે જે ડીમાર્ટ જેવી શોપ છે એમાં જઈને લઈએ છીએ. હવે ત્યાં કેવું હોય કે લોટમાં આપણે સામાન ખરીદી લીધો, બરાબર, પછી આપણે એને સેગ્રીગેટ કરીને કંઈ જોવાનો આપણને ચાન્સ રહેતો નથી. અને એ ત્યારે ખબર પડે છે કે જ્યારે આપણે એને યુઝ કરીએ છીએ તો લિટરલી કિલ્લા પણ નીકળે છે સામાનમાંથી, ત્યારે આપણને પસ્તાવો થાય છે. અડધું તો આપણે યુઝ કરી લીધું હોય છે. એટલે જ્યારે ખરીદીએ છીએ ત્યારે 5 મિનિટ આપણે એવી આપવાની કે જે આપણી અવેરનેસ હોય.
અને તમામ મિત્રો જે લોકો અહીંયા ભેગા થયા છે, મારા પુરોગામી વક્તાઓએ તમામે તમામ વસ્તુઓ જે 1986ના અને 1919ના એક્ટમાં છે એ કવર કરી લીધી છે. જે થોડી ઘણી વસ્તુઓ મારા ધ્યાનમાં છે જે રહી ગઈ છે આપના સમક્ષ પ્રસ્તુત જોઈએ છે. કદાચ 1986ના દૌરમાં મને યાદ છે ત્યાં સુધી દરેક ઘરે ટીવી નહોતા, લેન્ડલાઇન ટેલિફોન નહોતા. હવે દરેકના હાથમાં સ્માર્ટફોન પણ આવી ગયા છે, બરાબર? એટલે આટલો બધો ડ્રાસ્ટિક ચેન્જ છે. 5Gનો જમાનો આવી ગયો છે, તો ઘણી બધી વસ્તુઓ બદલાઈ છે. 1986માં ઈ કોમર્સ નહોતું. એમેઝોન, ફ્લિપકાર્ટ, સ્નેપડીલ, વોટસએવર જે બીજી જે ઈ કોમર્સની જે પ્રોડક્ટ્સ આપણે આજે ખરીદીએ છીએ દરેક ઘરમાં, I think Amazon, Flipkart તો વપરાતા જ હોય છે, જીઓ માર્ટ છે વગેરે. તો આ ઈ કોમર્સ માટે પણ જોગવાઈ કરવામાં આવી છે કે જ્યારે કોઈ પણ કંપની ઈ કોમર્સ થકી પોતાની પ્રોડક્ટ્સ વેચે છે તો એ પ્રોડક્ટની ગુણવત્તા જાળવવાની જવાબદારી જે તે કંપનીની છે અને એમાં જો કોઈ ખોટ હોય, ક્ષતિ રહી જતી હોય તો આપણે એ માલ જે તે કંપનીને રિટર્ન કરી શકીએ છીએ, રિફંડ પણ મેળવી શકીએ છીએ. સાથે સાથે બીજી એક ખૂબ અગત્યની વસ્તુ છે કે આ કાયદા હેઠળ 1986 પછી સંશોધન થઈને 2019માં આ લેટેસ્ટ જે કાયદો છે એમાં સંશોધન થયું છે કે ટોટલી એ એક્ટ રિપીલ થયો હોય એવું નથી, સંશોધન કરીને અત્યારના જમાના પ્રમાણે એને બનાવવામાં આવ્યો છે. તો આ કાયદા હેઠળ સીસીપી એટલે કે સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટીની રચના કરવામાં આવી છે. આ ઓથોરિટી હું તમને સરળ ભાષામાં એ રીતે સમજાવીશ કે જેમ તમામે તમામ બેંકો ઉપર આરબીઆઈ છે કે જે એક રેગ્યુલેટરી ઓથોરિટી છે કે બેંકોની પોલિસી કેવી હોવી જોઈએ. નેશનલાઇઝ બેંકમાંથી તમે લોન લેશો તો પણ વ્યાજ દર સેમ હશે, પ્રાઇવેટ બેંક્સ જે છે એમાંથી તમે HDFC, ICICIમાંથી બી લોન લેશો તો પણ લગભગ વ્યાજ દર સેમ હશે. એવું નથી કે નેશનલાઇઝ બેંક અને પ્રાઇવેટ બેન્કિંગના વ્યાજ દરમાં કોઈ બહુ મોટો તફાવત હોય. કેમ? કારણ કે RBI દ્વારા ગવર્ન છે. એક સ્તર નક્કી કર્યું છે કે ભાઈ, બધાએ આટલા રેગ્યુલેશનમાં જ એક્ટ કરવું. થોડા ઘણા આમ તેમ ડિફરન્સો હશે 1-1.5 ટકાના, પણ એનાથી મોટો કોઈ 10%, 5% કે 60 ટકાનો કોઈ ડિફરન્સ તમને જોવા નહીં મળશે, કારણ કે RBI એ બેંકોને રેગ્યુલેટ કરે છે અને જો બેંકો એ પ્રમાણે ના કરે તો RBIના નિયમોનો ભંગ થવામાં એમને જે નુકસાનોનો સામનો કરવો પડે છે એ કરવો પડે. એ જ રીતે કન્ઝ્યુમર્સ માટે પણ CCPA આખી એક બોડી ફોર્મ્યુલેટ કરવામાં આવી છે કે જેની કાર્યરીતિ એટલી બધી વિશાળ છે કે જો કોઈ કન્ઝ્યુમર એને ફરિયાદ કરે અને કોઈ પ્રોડક્ટ એવી હોય કે જે બીજા કન્ઝ્યુમર્સ માટે અથવા તો માર્કેટમાં વધુ વપરાશથી લોકોને નુકસાન થાય એમ હોય, તો એ કંપનીને ઓર્ડર કરીને તે પ્રોડક્ટ વિડ્રો કરાવી શકે છે, રિકોલ કરાવી શકે છે. આપે કદાચ સાંભળ્યું હશે કે વોક્સવેગનમાં 2018 કે 19માં અમુક ડિફેક્ટિવ મોડલો આવ્યા હતા કે જે વોક્સવેગન કંપનીએ વેચી દીધા હતા પોતાના ગ્રાહકોને, અને પછી એમાં ડિફેક્ટ ઊભી થઈ તો એ બધી કાર્સ કંપનીએ રિકોલ કરી હતી. એટલે આવી રીતે રિકોલ કરવા સુધીની સત્તા છે. જો કોઈ કંપની આ રીતે રિકોલ નથી કરતી, સહકાર નથી આપતી, તો એના પર પેનલ્ટી ઇમ્પોઝ કરવા સુધીની પણ સત્તા છે અને આ તમામ આ નવા એક્ટમાં આવરી લેવામાં આવેલ છે. એથી વિશેષ જિલ્લા લેવલે, સ્ટેટ લેવલે, રાજ્ય લેવલે જે અલગ અલગ ફોરમ્સ છે, તો એ ફોરમ્સમાં જવા માટે એની એક પેક્યુનરી જ્યુરિસ્ડિક્શન એટલે કે આર્થિક મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. એ આર્થિક મર્યાદા આપ સૌએ ધ્યાનમાં રાખવી ખૂબ અગત્યની છે. એટલે 5 કરોડ સુધી, 10 કરોડ સુધી અને 1 કરોડ સુધી, આ રીતે આ બધી મર્યાદાઓ મૂકવામાં આવી છે. જે તમને કહું તો 1 કરોડ સુધીની કોઈ પણ વસ્તુ તમે જો ખરીદ કરેલી હોય તો એના માટે આપ ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લા લેવલ સુધીના ફોરમમાં જઈ શકો છો. એનાથી ઉપર 5 કરોડ સુધીની વસ્તુ હોય છે તો આપ સ્ટેટ લેવલમાં જઈ શકો ને એથી ઉપરનું કોઈ પણ મૂલ્યનું આપે ટ્રાન્ઝેક્શન કરીને માલ ખરીદ્યો હશે તો આપના માટે નેશનલ લેવલ એટલે કે સેન્ટ્રલ ઓથોરિટી છે. અને ગ્રાહકની વ્યાખ્યામાં કોણ આવે છે? તો માત્ર એન્ડ યુઝર્સ, કોમર્શિયલ ટ્રાન્ઝેક્શન્સ કરનારા નહીં, કારણ કે કોમર્શિયલ ટ્રાન્ઝેક્શન્સ કરનારાઓ માટે સિવિલ કોર્ટના બીજા રસ્તાઓ ખાલી છે, ખુલ્લા છે, ત્યાં એ લોકો દાદ માંગી શકે છે. પણ જે ખરા અર્થમાં એન્ડ યુઝર ગ્રાહકો છે, જે પ્રોડક્ટ લઈને ઉપભોગ કરવાના છે, વાપરવાના છે, એ લોકો આમાં આવે છે. પ્લસ ગ્રાહક કોને કહીશું? તો એ બે પ્રકારની સેવાઓ લેનાર વ્યક્તિ, અરે બે પ્રકારની વસ્તુઓ લેનાર વ્યક્તિ જે છે એને ગ્રાહક ગણવામાં આવશે. એક તો માલ લેનાર, એટલે કે મેં કંપનીમાં જઈને આ વસ્તુ ખરીદી, આ માલ થયો, ગુડ્સ. અને તમે કોઈક વ્યક્તિ પાસે ગયા અને એની સેવા ખરીદી, કોઈ કન્સલ્ટન્ટ પાસે ગયા, કોઈ CA પાસે ગયા, એની પાસેથી તમે કોઈક સેવા લીધી છે તો એ સર્વિસ કહેવાશે. તો ગુડ્સમાં પણ ક્ષતિ હોઈ શકે, આ જે માલ ખરીદું છું એ ખરાબ હોઈ શકે, એ જ રીતે સેવા પણ ગુણવત્તા વિહોણી હોઈ શકે છે.
હું વિમલકાંત કે ટેલર, રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસ નિમિત્તે ગ્રાહકોને સૂચિત કરવા માગું છું કે એઓ જાગે, એમના હક્કો શું છે, તેના માટે એ લોકોની પાસે કઈ કઈ માહિતી ઉપલબ્ધ છે તેની જાણકારી મેળવે. તેમજ ગ્રાહક કોઈપણ વસ્તુ ખરીદતા પહેલાં કે ખરીદ્યા પછી છેતરાતા નથી તેની પૂરેપૂરી કાળજી રાખવાની હોય છે. અને આ બાબતે જો કોઈપણ ફરિયાદ હોય તો એક આ કન્ઝ્યુમર એક્ટ હેઠળ એઓ અમને ફરિયાદ કરી શકે છે. અને આ અંગે જો કોઈ પણ ફરિયાદ હોય તો આપ શ્રી અમને આ ફરિયાદ કરી શકો છો, જેથી આપને જે છેતરામણી થઈ છે અથવા તો આપણી સાથે જે છેતરપિંડી કરવામાં આવેલી છે તેનું આપણે નિરાકરણ કરીને આપને સારામાં સારા ફાયદા, સારામાં સારા લાભ મળે તે માટેની અમે પૂરેપૂરી કોશિશ અમે કરી. રાષ્ટ્રીય ઉપભોક્તા જે કાયદો છે તે છેક 1986થી અમલમાં આવેલો અને ત્યાર પછી વખતો વખત એમાં ઘણા બધા એમેન્ડમેન્ટ આવ્યા, સુધારા થયા છે એમાં. અને પહેલાં એવું હતું કે તમે જે જગ્યાએથી ખરીદી કરેલી હોય અથવા તો એ વસ્તુ તમારે વ્યવસ્થિત ન મળી હોય તો તે જગ્યાએ તમે ફરિયાદ કરી શકતા હતા. હવે એવું નથી. હવે એમાં ઘણા બધા ફેરફાર આવી ગયેલા છે અને તમે સપોઝ દિલ્હીમાંથી એ ખરીદ કોઈ વસ્તુ કરેલી હોય તો એની ફરિયાદ તમે નવસારીમાં કરી શકો છો. કોઈ કલકત્તામાં કોઈ વસ્તુની ખરીદ કરેલી હોય, તમને જો છેતરામણ થયું, તમે છેતરાયા હોય અને એ વસ્તુ તમને બરાબર ન મળી હોય તો એની ફરિયાદ તમે નવસારી અથવા તો ગમે ત્યાં જે તે તમારા વિસ્તારમાં કરી શકો છો. આવા ફેરફાર આ કાયદામાં કરવામાં આવેલા છે, જેથી ગ્રાહકને ખૂબ જ ફાયદાકારક અને ગ્રાહકને બહુ દોડધામ ન થાય તેની પૂરેપૂરી કાળજી રાખવામાં આવે. જે ખાદ્ય પદાર્થ બજારમાં મળતા હોય છે એ ખાદ્ય પદાર્થ એમાં ખૂબ જ ભેળસેળ ઘણીવાર જોવા મળતી હોય છે અને આપને પૈસા ખરીદવા છતાં પણ જે ક્વોલિટી અને જે વસ્તુ તમે મેળવવા માંગો છો તે તમને નથી મળતી. તો એના માટે પણ આપ જાગૃત થાઓ અને ભેળસેળ હોય છે તેના માટેના થોડાક એવા સમીકરણો પણ હોય છે કે જે તમે જાતે જોઈ શકો છો, એ જાતે પણ કરી શકો છો કે આમાં ભેળસેળ છે કે નથી. અને જો વસ્તુમાં ભેળસેળ જણાય તો એની તાત્કાલિક તમે જાણ કરો. એના માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર હંમેશા તત્પર રહેતું હોય છે. તેમજ અને અમને પણ આપ જો ફરિયાદ કરશો તો અમે પણ એના નિવારણ માટે પૂરેપૂરા પ્રયત્ન કરીશું.
ચંદ્રકાંત ભઠેજા, અખિલ ભારતીય ઉપભોક્તા ઉત્થાન સંગઠનના રાજ્ય લેવલ પર પદ ધરાવું છું અને એ પદ ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી તરીકે છે. આપણા જે સંગઠનનો આ કાર્યક્રમ રાખવામાં આજે આવ્યું હતું, એમાં જે આપણા મહાનુભાવો છે, એમણે જે ઘણી એવી વાતો જે કરીને કે જેમાં લોકો જાગૃત થઈ શકે. આજે દરેક વ્યક્તિ, દરેક ઘરના અંદર એક મુખિયો હોય છે. તે મુખિયાએ પોતાની જવાબદારી લેવા માટે જાગૃત થવું પડે, કેમ કે ઘરના સદસ્યને આપણે સ્વસ્થ રાખવું છે અને એમની હેલ્થ સારી રાખવી. સારી હેલ્થ રાખવી હોય તો એમના માટે સારી વસ્તુ અને ચકાસણી કરીને પછી જ ખરીદ કરવી પડે. પહેલાં જોવું પડે એમાં વસ્તુ કઈ છે, એમની પ્રાઇસ શું છે, એમનું લેબલ જોવું પડે, કઈ કંપની છે, એમના પાછળ જોવું પડે એમઆરપી શું છે, એમના પાછળ જોવું પડે એક્સપાયર ડેટ છે કે નથી અને ક્યારે એક્સપાયર થતી છે એ જોવું પડે. અને એના પાછળની એક્સપાયર ડેટ જે હોય છે, ઘણા વેપારીઓ અને ઘણા મોલવાળા એક્સપાયર ડેટના ઉપર પાછળ લેબલ બીજા લગાડીને એમની એક્સપાયર ડેટ વધારી દે છે. એ પણ દરેક વ્યક્તિએ આપણે જે પણ ગ્રાહકો છે એમણે પોતે પછાડી જોઈને એમઆરપી અને જે પાછળના ભાગે એક્સપાયર ડેટ લખેલું છે, કદાચ બીજું સ્ટીકર લાગેલું હોય તો સ્ટીકર ખોલીને પણ એ ચકાસણી કરી શકે છે.
नमस्कार। आज 24 दिसंबर अखिल भारतीय उपभोक्ता उत्थान संगठन द्वारा कंज्यूमर डे का आयोजन एपीएमसी मार्केट नवसारी में किया गया। आज हम कोई भी चीज़ बाज़ार से ख़रीद रहे हैं तो हम कंज्यूमर की गिनती में हमारा नाम आता है और वो जितनी कीमत हम किसी चीज़ की हम पे कर रहे हैं बाज़ार में, तो उसके अनुसार ही हमें वो चीज़ मिलनी चाहिए, उसकी गुणवत्ता उसी अनुसार मिलनी चाहिए। और अगर वो गुणवत्ता हमने किसी चीज़ को ख़रीदी है उसके अनुसार गुणवत्ता नहीं है, वो चीज़ डुप्लीकेट है, उसकी गुणवत्ता अच्छी नहीं है, वो जल्दी ख़राब हो गई, खाद्य पदार्थ हो, इलेक्ट्रिक आइटम हो, या फिर हम ऑनलाइन कोई भी चीज़ मंगा रहे हैं, आपने किसी तीन चीज़ का ऑर्डर दिया और आपके पास एक ही चीज़ आती है, आपको बोलते हैं कि अभी ये चीज़ ले लो, पेमेंट कर लो, बाद में आप फिर वापस कर देना। तो ये सब जो छेतरपिंडी आज बाज़ार में हो रही है, क्योंकि पूरा जो बाज़ार है पहले हैंड टू हैंड बाज़ार था, हम अपने मोहल्ले की किराने की दुकान से कोई भी चीज़ ला के ख़रीद लेते थे, अपने आजू बाजू में से टीवी खरीद लेते। फिर अभी सब जितना भी 5 रुपये से लेके 50 लाख रुपए तक का मार्केट इंटरनेशनल कंपनी और नेशनल कंपनियों के हाथ में चला गया है और वहीं से धोखाधड़ी की और हमारे साथ में छेतरपिंडी की शुरुआत होती है। क्योंकि जितनी भी ऑनलाइन हम चीज़ मंगाते हैं वो हम देख के नहीं ख़रीदते हैं, हम खाली कंपनी को ऑर्डर दे देते हैं, वो चीज़ हमारे घर पे आती है और जब हम पैकेट खोलते हैं तो हमें पता पड़ता है कि भाई ये चीज़ ख़राब है, नकली है, डुप्लीकेट है, स्टिकर उसका बिल भी नहीं आता है। तो उसमें हमारे साथ में छेतरपिंडी होती है। लेकिन सबसे बड़ी चीज़ क्या है, ग्राहकों में जागरूकता नहीं है। अगर हमारे साथ अब गलत चीज़ आ गई तो हम क्या करें? हम खाने पीने की चीज़ कोई ख़रीद रहे हैं, उसमें पनीर अगर नकली हमें लग रहा है कि मावा अगर हमें ख़राब लग रहा है, कोई चीज़ ख़राब है तो अब हम क्या करें, उसकी जानकारी नहीं है। तो उसके लिए गवर्नमेंट ने कानूनी सेवा सत्ता मंडल के थ्रू बहुत सारे मार्गदर्शन के कार्यक्रम होते हैं। फिर कस्टमरों के अवेयरनेस के लिए कंज्यूमर फोरम है और अवेयरनेस के लिए बहुत सारे संगठनों को गवर्नमेंट ने परमिशन दी है, जिसके तहत हमारा ये संगठन अखिल भारतीय उपभोक्ता उत्थान संगठन काम कर रहा है। ग्राहकों को अवेयरनेस लाने के लिए हम लोग दिन प्रतिदिन जागरूक हैं। नवसारी ज़िले में मैं अखिल भारतीय उपभोक्ता उत्थान संगठन में रविंद्र अग्रवाल मेरा नाम है, मैं प्रमुख हूँ और हम लोग यही कोशिश कर रहे हैं कि ज़्यादा से ज़्यादा लोगों को जागृत कर सकें, कानून के बारे में उनको शिक्षा दे सकें और कोई भी चीज़ अगर वो ख़रीद रहे हैं बाज़ार से तो उसको पूरे चकासनी करके लें, क्योंकि आजकल सब लोग पढ़े लिखे हैं, सबके हाथ में मोबाइल है, इंटरनेट के थ्रू सब लोग एक दूसरे से जुड़े हुए हैं, उन्हें हर चीज़ का ज्ञान है। वो लोग यूट्यूब पे और गूगल पे जाके सब चीज़ पहले देख लेते हैं कि ये चीज़ कैसी है। उसके बाद भी अगर हमारे साथ में धोखाधड़ी हो रही है तो कहीं ना कहीं गलती हमारी है, हमें इस चीज़ को सुधारना पड़ेगा, तभी हम लोग के साथ में जो छोटी छोटी चीज़ों में छेतरपिंडी हो रही है वो बंद होगी। नमस्कार, जय हिंद, जय।
આજ રોજ 24 ડિસેમ્બરે નેશનલ કન્ઝ્યુમરના દિવસે આપણે આજે એપીએમસી માર્કેટમાં અહીંયા ફોરમ રાખવામાં આવી હતી કે જેમાં ગ્રાહકને જાગૃતતા લાવવા માટે આજનો આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં ખૂબ જ સારી સમજ અહીં બારોટ સાહેબે, જૈન સાહેબે અને અહીં ઉપસ્થિત જ હતા, એમણે પણ ખૂબ સારી માહિતી આપી હતી, જેનાથી લોકોને ખૂબ જ અવેરનેસ અને જાગૃતિ આવે. એ ખૂબ જ સારો એમનો પ્રોગ્રામ સફળ રહ્યો હતો. એમને સફળ બનાવવા માટે જે બી કામગીરી આ ચંદુભાઈ, રવિભાઈ જે બી કંઈ કામગીરી કરી, એને બીજા જે પણ કંઈ સભ્યો અહીંયા ઉપસ્થિત રહ્યા, એમનો દરેકનો આભાર માનું છું.